નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, અત્યારે આપણા બાળમિત્રો વાંચવામાં મશગુલ હશે ને, તો આપણે એમને થોડા હળવા હળવા કરી દઈએ અને કરીએ થોડા જોક્સ.
હા.
ધારાબેન, સાહિલે કહ્યું કે ચાલ આપણે એરોપ્લેન પેઇન્ટ કરીએ. તો એનો મિત્ર ચિંટુએ કહ્યું કે ના ના, હમણાં નહીં, એરોપ્લેનને પહેલાં ઉડવા તો દે, જ્યારે એ નાનું થઈ જશે ને પછી એને આપણે ઝડપથી પેઇન્ટ કરી લેશું.
હમ હમ <laughs> તો આ એના ફ્રેન્ડને તો ઉડતા એરોપ્લેનને પેન્ટ કરવું છે નહીં?
હા હમ
જિજ્ઞાબેન, પપ્પુ કહે કે હે મમ્મી, શું મારું મોઢું ભગવાન જેવું છે? તો મમ્મીએ પપ્પુને પ્રશ્ન પૂછ્યો કે તું કેમ એવું પૂછે છે પપ્પુ? તો પપ્પુએ શું કહ્યું ખબર છે? એટલા માટે કે હું જ્યાં પણ જાઉં છું ને ત્યાં બધા મને એમ બોલે છે કે હે ભગવાન, આ તો પાછો આવી ગયો.
<laughs> જુઓ ધારાબેન, ટોમીએ છે ને રોમીને કહ્યું કે તારું નિકનેમ શું છે? તો રોમીએ કહ્યું કે નિકનેમ એટલે શું? તો ટોમી કહે કે ઘરમાં તને બધા શું કહીને બોલાવે છે? ઘરમાં તને જે બધા કહીને બોલાવે ને એને નિકનેમ કહેવાય. તો રોમીએ કહ્યું એમ તો મને બધા કામચોર બોલાવે છે. <laughs>
<laughs> તો પણ આ રોમીભાઈ સમજતા નથી કે કામચોરની તો બધા એને ટકોર કરતા હોય, એ એણે પોતાનું નિકનેમ સમજી લીધું છે, એને પાછા સુધરતા નથી લાગતા હો. પણ આપણા બાળમિત્રો તો બહુ સરસ મજાનું પોતપોતાનું કામ નિયમિત અને સતત રીતે કરતા જ હશે.
હમ
અને જિજ્ઞાબેન, ચકો કહે એક તરફ પૈસા ને બીજી તરફ બુદ્ધિ છે, તો કોને પસંદ કરાય? તો ચકો કહે ખોટું, હું તો બુદ્ધિને જ પસંદ કરું. તો મકો કહે એ તો જેની પાસે જે ન હોય ને એને જ પસંદ કરે.
<laughs> ધારાબેન, બાળકો હસે, હળવા થઈ જાય અને એની સાથે આપણે પણ હસીએ ને તો ખૂબ મજા પડી જાય. અને એની સાથે જો એક ગીત થઈ જાય તો
હમ તો તો ઓર મજા પડી જાય.
તો ચાલો ને સાંભળીએ સરસ મજાનું ગીત.
જિજ્ઞાબેન, આ ગીતમાં કેટલું સરસ મજાનું કહ્યું છે. આમ તોફાન મસ્તીનું ગીત કયું છે, પણ કઈ ઘણું બધું જાય છે. છોટા બચ્ચા જાનકે હમકો ના આંખ દિખાના રે, એટલે અમે નાના ભલે છીએ પણ કામ અમે મોટા મોટા કરીએ છીએ હો.
હા, અને ધારાબેન, આજે આપણે આપણા સ્ટુડિયોમાં પણ એવા જ એક બાળમિત્રની મુલાકાત લેવાના છીએ અને એ પણ એકદમ નાના છે અને સરસ મજાના મોટા કામ કરી રહ્યા છે.
હમ હમ
એમણે ઘણા બધા અચીવમેન્ટ લીધા છે, ઘણી જગ્યાએ એ વગાડવા જાય છે. તો ધારાબેન, એમની વાતો એમના મોઢેથી જ સાંભળીએ. આપણા બાળમિત્રોને પણ ઉત્સુકતા હશે કે એવા કયા બાળમિત્ર છે, એમણે કયું એવું મોટું કામ કર્યું છે.
તો ચાલો ને મળીએ એ જ બાળમિત્રને.
બાળમિત્રો, આકાશવાણી ભુજના સ્ટુડિયો ઉપર આપને અવારનવાર સરસ મજાની સિદ્ધિ મેળવનાર અથવા તો સરસ મજાનું પોતાનું સર્જન કરનાર બાળમિત્રની મુલાકાત આપને કરાવતા રહીએ છીએ, એમનો પરિચય પણ આપને કરાવતા રહીએ છીએ. તો આજે એવા જ એક તમારા જેવા થનગનતા ઉત્સાહ સાથે બાળમિત્ર આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સૌપ્રથમ તો આપણે પૂછીએ એમનું પૂરું નામ. તો આપનું નામ બાળમિત્રોને જણાવશો બેટા?
હા, મારું નામ ઋષિ કશ્યપ શેઠિયા છે.
હમ તમે કેટલા વર્ષના છો અને કયા ધોરણમાં ભણો છો?
હું તેર વર્ષનો છું. હું આઠમા ધોરણમાં ભણું છું.
કઈ શાળામાં?
Air force school.
અચ્છા, તો આટલી નાની ઉંમરમાં તમે આ સરસ મજાના આવા મોટા મોટા સાધન સાથે સ્ટુડિયોમાં આવ્યા છો, એમનો પરિચય બાળમિત્રોને કરાવશો?
હા, આ એક લુપ્ત થતું લોકવાદ્ય છે જે શિવાલયો અને પ્રાચીન ગરબીઓમાં વાગી રહ્યું છે.
હમ
આ બે આ આનામાં બે પાર્ટ્સ હોય, એક એક નર હોય અને એક માદો હોય.
હા,
આ કાંડાથી વાગ વાગવાવાળું ઇન્સ્ટ્રુમેન્ટ છે.
અચ્છા, એટલે પણ એનું નામ શું? આ ઇન્સ્ટ્રુમેન્ટને શું કહેવાય?
આને નોબત કહેવાય.
હા, નોબત નામ સાંભળીને બાળમિત્રોને મગજમાં નવરાત્રી સો ટકા યાદ આવી હશે, કેમ કે આપણી ભુજની ગરબીઓમાં નોબત તમે ઓછું વાગતા જોયું હશે, પણ ક્યાંક તો જોયું જ હશે હો. તો ઋષિ, આપને સૌપ્રથમ તો એ પૂછીએ કે આટલી નાની ઉંમરથી આ શોખ તમારામાં કેવી રીતે જાગ્યો? તમારામાં આ શક્તિ રહેલી છે એનું ભાન તમને કોણે કરાવ્યું?
મને તો એમ થયું, સૌથી પહેલે મેં આ વાદ્યને જોયું કે આ વાદ્ય કેમ વાગે, તો મારા મારા મનમાં એક એવો એવો વિચાર ઉત્પન્ન થયો કે આ જનરેશનમાં બધા રોટો બેઝ અને એવું બધું વગાડતા હોય છે, પણ આ તો લુપ્ત થવા ઉપર છે, તો આપણે એને બચાવવી તે આપણી ફરજ છે. એટલે
જો બાળમિત્રો, આવો સરસ મજાનો અદ્ભુત સર્જનનો મોટો વિચાર આપણા ઋષિને બહુ નાની ઉંમરમાં આવ્યો. અને તમારા ઘરમાં કોઈ વગાડતા?
હા, મારા નાના વગાડતા.
હા, અને પપ્પા કે કાકા કે કોઈ વગાડતા?
હા, મારા કાકા વગાડતા.
હા, એટલે ઋષિભાઈને તો દાદાણા અને નાનાણા બંને પક્ષથી વારસોય મળેલો છે, એટલે એનામાં એ કળા તો સ્વાભાવિક રીતે જ હોય. અને આ વાદ્ય તમે કેટલા વર્ષથી શીખવાનું શરૂ કર્યું?
મેં પાંચ વર્ષથી આ શીખવાનું શરૂ કર્યું, એટલે કે મને પાંચ વર્ષથી વગાડતા.
એટલે તમે બહુ નાની ઉંમરમાં આનો રિયાઝ પણ શરૂ કરી દીધો, કેમ ખરું ને?
હા,
અચ્છા, અને આની ટ્રેનિંગ તમે કોની પાસે લ્યો છો?
આની ટ્રેનિંગ મેં ફક્ત એકવાર જ લીધી હતી સ્વ તરતભાઈ તાણવાની કનેથી. અને હમણાં જે શિવાલયોમાં હું જે આરતી વગાડવા જાઉં છું, મંગળા આરતી, એનામાં કિશોરભાઈ વ્યાસ અને હાંડલા ગરબીમાં મને શીખવાડનાર મયુર મયુરભાઈ.
હા હા, એટલે તમે આ બધા તમારાથી સિનિયર કલાકારોને જોઈ જોઈને હવે તમે કેળવાતા જાઓ છો, કેમ ખરું ને?
હા.
હા, ખૂબ સરસ કહેવાય. અને સંગીત એવો વિષય છે ને કે એ જેટલું કાનસેન બનીને અને નિરીક્ષણ કરીને શીખી શકો ને એટલું જ તમે વધુ મેળવી શકો, પામી શકો. તો આપણે ઋષિભાઈને હવે પૂછીએ કે તમારી આ સિદ્ધિની જાણ અન્ય કોઈ અખબારોમાં કે અન્ય કોઈ ટીવી ચેનલોમાં પણ થયેલી?
હા, હું જ્યારે પહેલી વાર હાંડલા ગરબીમાં વગાડવા ગયો હતો બે હજાર ઓગણીસમાં, ત્યારે કચ્છ મિત્રવાળાઓએ મારો ઇન્ટરવ્યૂ લીધું હતું અને એ જ એ જ વર્ષમાં મને ટીવી નાઇન ગુજરાતીવાળાઓ પણ મારો આ આખો પ્રોગ્રામ રજૂ કર્યો હતો.
હમ હા, અરે વાહ, ખૂબ સરસ, ખૂબ મોટી સિદ્ધિ આપણે કહી શકીએ. અને આના સિવાય ઋષિભાઈ તમે શું વગાડો નોબત સિવાય?
આના આના સિવાય હું તબલા તબલા વગાડું છું, જે મારા ગુરુ વિવેક સર કને શીખું છું, અને હું જ્યારે નાનો હતો ત્યારે ચેતન સર કને રોટો અને સ્નેર પણ શીખવા જતો.
એટલે તાલવાદ્યમાં આપણે કહી શકીએ કે ઋષિભાઈએ તો હાથ અજમાવી લીધો. તાલવાદ્યના તો લગભગ બધા શાસ્ત્રીય કહી શકાય એવા તબલા અને વેસ્ટર્ન કહી શકાય એવો રોટો અને ટ્રેડિશનલ પ્રાચીન કહી શકાય એવા નોબત, આ ત્રણેય પ્રકારના વાદ્યોમાં આપણા ઋષિભાઈએ ખૂબ સરસ હાથ અજમાવ્યો છે હો. અને હવે તમારું આગળ કંઈ સપનું ખરું?
હા, મારો આગળ બે ત્રણ સપના છે કે મને મોટો થઈને ન્યુરોસર્જન બનવો છે અને આ સાઈડમાં નોબતને એ તો શીખવું જ છે.
હા હા, એટલે ઋષિભાઈનું કહેવું એમ છે કે માત્ર આને મારે ખાલી પ્રોફેશનલ વે ઉપર નથી લઈ જવું, કારણ કે એક વસ્તુ સ્વાભાવિક છે બાળમિત્રો કે આપણી શોખ કે આપણી કળા જો પ્રોફેશનલિઝમ ઉપર જાય ને તો એમાં થોડી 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 છે ને એની જે શુદ્ધતા હોય ને એ ક્યાંક ક્યાંક ખરડાતી જાય. એટલે આપણા ઋષિભાઈએ પોતાનો ઉદ્દેશ્ય પણ એવો સરસ સાત્વિક મજાનો રાખ્યો છે કે આ વિષયને શોખ તરીકે રાખશે અને પ્રોફેશનલી એ બીજા અલગ સરસ મજાના વિષય સાથે આગળ વધશે. તો બાળમિત્રો, ઋષિભાઈ તો કહે છે કે મારે તો ન્યુરોલોજિસ્ટ બનવું છે. તો પ્રશ્ન એ થાય કે ન્યુરોલોજિસ્ટ પણ બનવું છે અને આ શોખને પણ આગળ સરસ રીતે વધારવો છે, અને સાથે સાથે ઋષિભાઈ એ પણ વાત કરી કે તબલા વિશારદનો કોર્સ પણ એનો ચાલુ છે. અને કેટલા વર્ષની તમે એમાં એક્ઝામ પાસ કરી લીધી તબલા વિશારદમાં?
મેં ત્રીજા વર્ષની એક્ઝામ પાસ કરી લીધી.
હા, એટલે સાત વર્ષનો મને એમ છે વિશારદનો કોર્સ હોય હે ને ઋષિભાઈ, એમાંથી ત્રણ વર્ષ તો એમણે પૂરા કરી લીધા છે. તો આટલું બધું બેલેન્સ તમે કેવી રીતે કરી શકો છો, સમય કેમ ફાળવો છો?
હું સ્કૂલમાં ધ્યાન દઈને ભણું છું એટલે મને ટ્યુશન જવાની જરૂર નથી પડતી, તો હું મારો ટાઈમ વેસ્ટ નથી કરતો, ઇન્વેસ્ટ કરું છું. તો હું મારો ટાઈમ આનામાં રિયાઝ કરવામાં ઇન્વેસ્ટ કરું છું.
હા, એટલે સૌથી મોટી વાત તો ઋષિભાઈ એ કરી દોસ્તો કે એ ટ્યુશન તો જતા જ નથી. એનો મતલબ એમ થયો કે એ સ્કૂલમાં જે પણ ભણાવવામાં આવે ને એને એટલું ધ્યાન દઈને અને પછી ઘરે પોતાની રીતે સ્વ અધ્યયનથી ભણી લે છે કે એને પછી વધારાના ગાઈડન્સની જરૂર નથી પડતી. તો આ પણ એક પ્રેરણાત્મક બાબત થઈ અને એ પણ બાળમિત્રો તમારે જીવનમાં ઉતારવા જેવી ખરી હો. તો બાળમિત્રો, આપણે ઋષિભાઈને હવે પૂછીએ કે આ વાદ્યની રજૂઆત એમણે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ કરી છે?
મેં તો આ આ વાદ્યની રજૂઆત સૌ પ્રથમ હાંડલા ગરબીમાં કરી છે, જે હું સાત વર્ષનો હતો ત્યારે મેં પહેલી વાર બે હજાર ઓગણીસમાં આ વાદ્ય ત્યાં વગાડ્યું હતું. એના પછી મેં અનેક સ્પર્ધાઓ જેમ કે બાળ પ્રતિભા, કલા મહાકુંભ એના પર એનામાં પણ રજૂઆત કરી છે અને યુવા શોધમાં પણ મેં રાજ્ય કક્ષાએ સહાયક તરીકે રજૂઆત કરી હતી અને મેં ઓસમાણ મીર સાથે અવસરિયા આલ્બમમાં પણ વગાડ્યું છે.
હમ.
અને ખાસ તો સોશિયલ મીડિયાની વાત થાય તો મેં યુટ્યુબમાં પણ આ મારી કલાની રજૂઆત કરી છે, જેથી મને આઠ લાખ જેટલા વ્યૂઅર્સ પણ મળ્યા છે.
અરે વાહ વાહ, ખૂબ સરસ. બાળમિત્રો, આ તો તમને સાંભળવાની ખૂબ મજા પડી હશે ને કે સોશિયલ મીડિયામાં જો આવવું હોય તો તમને બધાને શોખ થાય, પણ એના માટે આપણા ઋષિભાઈ જેવો સરસ મજાનો શોખ કેળવવો પડે અને સરસ મજાની કોઈક રજૂઆત પણ કરવી પડે. તો અત્યારે જે કાર્યક્રમ સાંભળી રહ્યા છે એ દરેક શ્રોતા મિત્રો, બાળમિત્રોને તમે શું સંદેશ આપવા માંગો છો?
હું મારા બાળમિત્રોને એ સંદેશ આપવા માંગુ છું કે જિંદગીમાં આપણે એક શોખ તો રાખવું જ, કારણ કે એનાથી અગર આપણે ભણવામાં સારા ન હોઈએ તો એનાથી આપણે એક સિદ્ધિ તો મળી જ જશે.
હા, એટલે જો કોઈ પણ વ્યક્તિ હોય એની દરેક બાજુ સબળી નથી હોતી. કોઈકની કોઈક વસ્તુમાં ખૂબી હોય તો કોઈકની એ જ વસ્તુમાં ખામી હોય. તો આપણે ઋષિભાઈ એવું સરસ મજાનું કહે છે કે જે આપણી ખૂબી હોય ને એને આપણે આગળ તરફ લઈ જઈએ તો આપણા વ્યક્તિત્વની આપણે બે સાઈડ તો હંમેશા સતેજ રાખવાની જ, કે જેથી આપણે આપણા જીવનમાં ક્યાંય પણ અટકીએ નહીં અને વ્યક્તિત્વ વિકાસમાં તો આ શોખ આપણને ઉપયોગી બને જ છે. તો આટલી બધી વાતો ઋષિભાઈ કરી, પણ આપણા બાળમિત્રો આમ ઉત્સાહમાં થનગની રહ્યા છે કે આવું સરસ મજાનું વાદ્ય લઈને ઉપસ્થિત થયા છે ઋષિભાઈ સ્ટુડિયોમાં, તો અમને સાંભળવાની મળે. તો ઋષિભાઈ, સરસ મજાનું કંઈક સંભળાવો ને બાળમિત્રોને.
હા, સૌ પ્રથમ હું ક્લાસિકલ વગાડીશ, જેમાં હું તબલાના કાયદા વગાડીશ.
હમ સરસ.
એ એક દિલ્હી ઘરાણાનું કાયદો છે. નાધા તિરકીટ એના બોલ છે. ધાતી ધાગે નાધા તિરકટ, ધાતી ધાગે તિના કિના, એ એના બોલ છે. એ હું આના ઉપર પ્રસ્તુત કરીશ. ધાતી ધાગે ના ધા તિરકટ ધાતી ધાગે તિન્ના કીના તાતી તાકે ના તા તિરકટ ધાતી ધાગે ધિન્ના ગીના.
દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના તાતી તાકે નાતા ત્રિકડ તાતી તાકે નાતા ત્રિકડ દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના દાતી દાગે નાદા ત્રિકડ નાદા ત્રિકડ દાતી દાગે દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના તાતી તાકે નાતા ત્રિકડ નાતા ત્રિકડ તાતી તાકે દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે દાતી દાગે ના દાતી રકેટ દાતી દાગે દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના તાતી તાકે ના તાતી રકેટ તાતી તાકે દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના ધા દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના ધા દાતી દાગે નાદા ત્રિકડ દાતી દાગે તેના કે ના. હવે બાળ મિત્રો, હું તમારી સામે ગરબો રજૂ કરીશ. હવે હું આના ઉપર વેસ્ટર્ન પણ વગાડીશ.
વાહ ઋષિભાઈ વાહ, આ તો મોજ પડી ગઈ હો. આજનો રવિવાર બાળમિત્રોને તો ખૂબ મજા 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 થઈ ગઈ, ખરું ને? તો તમે ઋષિભાઈમાંથી ઘણી બધી પ્રેરણા મેળવી હશે અને અત્યારે કાર્યક્રમ સાંભળતા સાંભળતા જ બધાએ પોતપોતાનો શોખ નક્કી કરી લીધો ને? તમારા પ્રતિભાવો અમને જરૂરથી મોકલશો. અને ઋષિભાઈ, ખાસ કરીને તમને શુભેચ્છા પાઠવીએ કે તમે સરસ મજાના જે ગોલ રાખ્યા છે, તમારા જીવનમાં આવા ઉચ્ચ લક્ષ્યાંકો રાખ્યા છે, એ તમે મેળવો. સમાજમાં તમારા કુટુંબનું, મમ્મી પપ્પાનું અને તમારી જ્ઞાતિનું નામ હંમેશા રોશન કરો એવા ખૂબ ખૂબ બેસ્ટ વિશીસ. અને સાથે સાથે આ જ કલામાં આગળ વધો અને આ લુપ્ત થતા વાદ્યને હંમેશા લોકો સાથે વહેંચતા રહો અને જાણીતું રાખો.
Thank you ma'am. હું Akashvani Bhuj પરિવારનો પણ બહુ જ આભારી છું.
તો બાળમિત્રો, ઋષિ શેઠિયાને મળવાની મજા પડી ગઈ ને? ઋષિ પાસેથી કેટલું બધું સરસ મજાનું જાણવાનું મળ્યું કે એટલી નાની ઉંમર છે પણ એના સપના કેટલા મોટા છે.
હા, અને મોટા મોટા સપના પણ જોવા પડે અને સપના જોવા માટે આપણે સરસ મજાની કલ્પનાઓ કરવી પડે. અને ઘણી વખત ભલે ને આ કલ્પનાઓમાં હકીકત ન હોય, પણ તો પણ એ સપના જોવાની મજા પડી જાય. તો આવા સરસ મજાના સપનાઓની વાત કરતું એ ગીત સાંભળશું?
ચોક્કસ. ધારાબેન, આપણા બાળમિત્રો આ ચોકલેટના બંગલાની કલ્પનામાં ખોવાઈ ગયા હશે હો.
હમ અને ચોકલેટનો સ્વાદે માણતા હશે ને?
અને આમ પણ આપણે પણ ઇમેજિન કરીએ તો કેટલી મજા પડી જાય કે આપણી સામે ચોકલેટનો બંગલો હોય અને એમાં સરસ મજાની રંગબેરંગી ચોકલેટો હોય.
અને ચોકલેટ તો એવી વસ્તુ કે નાનાથી મોટા દરેકને ભાવે.
હા,
તો આ સરસ મજાના ગીત અને વાતો સાથે અને ચોકલેટનો સ્વાદ ઝઘડતા ઝઘડતા
ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.